Hello friends, GK exam Guru YouTube ચેનલમાં હું પરમાર હરપાલસિંહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હું અહીંયા તમારી સામે આજે લઈને આવ્યો છું ભારતીય ફોજદારી અધિનિયમ, જે એક કાયદાનો પાર્ટ છે. તો મિત્રો, ભારતીય ફોજદારી અધિનિયમ જે આપણે અહીંયા ભણવાનો છે એ 1860નો ભણવાનો છે. અહીંયા જે આ મિત્રો તમને બે એક્ઝામમાં ઉપયોગી છે, આમ જોઈએ તો ત્રણ એક્ઝામમાં ઉપયોગી બને છે કે સૌપ્રથમ પીએસઆઈ, સેકન્ડ છે એએસઆઈ અને થર્ડ આપણે કોન્સ્ટેબલ, જે આપણે અત્યારે એક્ઝામ આવી ચૂકી છે. તો મિત્રો, હું અહીંયા તમને આજે શું સમજાવીશ આ પાર્ટમાં? તો મિત્રો, અહીંયા હું તમને સામાન્ય સમજૂતી સમજાવીશ કે મિત્રો, આ કાયદાનો ઉદ્ભવ કઈ રીતે થયો, કોના દ્વારા બનાવવામાં આવ્યો, કોના દ્વારા લાગુ કરવામાં આવ્યો અને આ કાયદાની હિસ્ટ્રી શું છે, આ કાયદામાં આવે શું. તો મિત્રો, દરેક મિત્રોને જણાવવા માંગીશ કે ગમે ત્યારે તમે કોઈ પણ સબ્જેક્ટ ભણો ત્યારે જાણવું આપણી માટે જરૂરી બને છે કે કાયદાનો અથવા કોઈ પણ સબ્જેક્ટનો ઉપયોગ શું થાય છે આપણા રિયલ લાઈફમાં. તો ચાલો મિત્રો, આજે આપણે શરૂ કરીએ કે કાયદો, એમાં પણ ભારતીય ફોજદારી અધિનિયમ 1860 અને એની સામાન્ય સમજૂતી. દરેક મિત્રોને જણાવવા માંગીશ કે જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો અહીંયા સબસ્ક્રાઈબના બટન ઉપર ક્લિક આપો અને ક્લિક આપ્યા બાદ થોડી જ વારમાં બાજુમાં બેલનો આઇકોન ઓપન થાય એને ક્લિક કરી દો, જેથી અમે ગુજરાત સરકારની કોઈ પણ અપડેટ મૂકીએ તમારા સુધી આસાનીથી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે શરૂ કરીએ કાયદામાં ipc 1860. તો મિત્રો, આ કાયદામાં આપણે સૌપ્રથમ જોઈશું કે આ કાયદાના વિવિધ નામો કેટલા છે, કયા કયા નામો મિત્રો પૂછાઈ શકે છે. હવે એક્ઝામ મિત્રો તમને ખ્યાલ હોય તો 2012 કે 2015ની કોન્સ્ટેબલની એક્ઝામમાં મિત્રો આ કાયદા અલગ અલગ રીતે પૂછવામાં આવ્યો હતો અને મિત્રો આ કાયદાનું ઇંગ્લિશમાં નામ પણ પૂછવામાં આવ્યું હતું કે આઈપીસીનું ફૂલ ફોર્મ શું થાય છે. હવે મિત્રો, કન્ફ્યુઝન એ હતું કે નામ તો સૌને ખબર હોય કે ઇન્ડિયન પેનલ કોડ, પરંતુ મિત્રો ઇન્ડિયન સાચું હતું, કોડ સાચું હતું, પિનલના જે સ્પેલિંગ છે એમાં મિત્રો કન્ફ્યુઝન હતું. એટલા માટે મિત્રો દરેકને જણાવવા માંગીશ કે તમે પહેલાં ઇન્ડિયન પિનલ કોડનું ઇંગ્લિશ જોઈ લેજો. તો મિત્રો, આ કાયદાના વિવિધ નામો, આ કાયદાને બીજા કયા કયા નામેથી ઓળખવામાં આવે છે એના વિશે આપણે જોઈએ. તો સૌપ્રથમ તો મિત્રો ભારતીય દંડ સંહિતા તરીકે ઓળખવામાં આવે છે. પછી બીજું નામ છે એનું મિત્રો ઇન્ડિયન પિનલ કોડ અને ત્રીજું નામ છે ભારતીય ફોજદારી અધિનિયમ. મિત્રો, ગમે તે રીતે તમને પૂછાઈ શકે છે કે ચોરીની વ્યાખ્યા ભારતીય દંડ સંહિતાના કયા કલમ મુજબ આવે છે. તો મિત્રો એ કન્ફ્યુઝન ના થાય કે ભારતીય દંડ સંહિતા એટલે શું.
એટલા માટે મિત્રો આ ત્રણે ત્રણ નામો તમને આવડવા જરૂરી છે. ત્રણેય નામો એક જ છે, જેને IPC તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ મિત્રો જોઈએ તો કાયદાનો વિચાર ક્યાંથી આવ્યો, કોના દ્વારા વિચાર લાવવામાં આવ્યો છે આ કાયદાનો? તો મિત્રો 1837માં મિત્રો લોર્ડ મેકોલે દ્વારા આનો કાયદાનો વિચાર આવ્યો. કારણ કે મિત્રો આપણે એ વખતે અંગ્રેજોની ગુલામીમાં હતા, એટલા માટે આપણા ભારતને નિયમો લાગુ કરવા માટે કાયદો બનાવવો જરૂરી હતો. એટલા માટે મિત્રો 1837માં લોર્ડ મેકોલે દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો કે એક કાયદો હોવું જરૂરી બને છે ભારતમાં. એટલા માટે મિત્રો 1837માં લોર્ડ મેકોલે દ્વારા કાયદો રજૂ કરવામાં આવ્યો અને લોર્ડ મેકોલે દ્વારા સૌપ્રથમ વિચાર આપવામાં આવ્યો હતો. અને પછી ત્યારબાદ મિત્રો આ લોર્ડ મેકોલેને આપણા કાયદા પંચના પ્રથમ અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા, આ લોર્ડ મેકોલે. તો મિત્રો આમાંથી ઘણા ક્વેશ્ચન પૂછી શકે કે પ્રથમ કાયદા પંચના અધ્યક્ષ કોણ હતા? તો લોર્ડ મેકોલે. અને વિચાર કોના દ્વારા આવ્યો હતો? 1837માં લોર્ડ મેકોલે દ્વારા આવ્યો હતો. નેક્સ્ટ મિત્રો જોઈએ તો કાયદાને મંજૂરી. તો મિત્રો કાયદાને મંજૂરી કઈ રીતે મળી એના વિશે થોડું જાણીએ. તો મિત્રો સૌપ્રથમ તો આ કાયદાને મંજૂરી મિત્રો 6 ઓક્ટોબર 1860માં મળી. આ મિત્રો યાદ રાખજો, આ વારંવાર પૂછાય છે, આ સાલ યાદ રાખજો કે 6 ઓક્ટોબર 1860ને ભારતીય દંડ સંહિતાને મંજૂરી મળી. એટલે કે મિત્રો IPC Indian penal code 1860ને મંજૂરી મળી. મિત્રો કાયદાને મંજૂરી મળી ત્યારથી જ એનું નામ 1860 રાખવામાં આવ્યું હતું. જ્યારે મિત્રો કોઈપણ કાયદાને મંજૂરી મળે ત્યારે એ કાયદાને પાછળ સાલ લગાડી શકાય છે. તો મિત્રો 6 ઓક્ટોબર 1860ના રોજ આ કાયદાને મંજૂરી મળી. કોના દ્વારા મિત્રો મંજૂરી મળવામાં આવી હતી? તો આ મિત્રો ખાસ યાદ રાખજો કે બ્રિટિશ પાર્લામેન્ટ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. કારણ કે મિત્રો એ સમયે ભારતની કોઈ સંસદ ન હતી. એ સમયે મિત્રો 1860 દરમિયાન આપણે બ્રિટિશ શાસનના આપણે અંડર આવતા હતા, બ્રિટિશ શાસન અંડર આવતા હતા. એટલા માટે મિત્રો આ કાયદાને મંજૂરી આપી બ્રિટિશ પાર્લામેન્ટમાં. નેક્સ્ટ મિત્રો જોવામાં આવે તો કાયદાનો અમલ ક્યારે થયો? હવે મિત્રો મંજૂરી તો મળી ગઈ કે ના બરોબર છે, પણ સંસદ બ્રિટિશ પાર્લામેન્ટ કે અમે એકવાર વેરીફાઈ કરી લઈએ કે કાયદો બરોબર છે કે નહીં. પછી બ્રિટિશ પાર્લામેન્ટ દ્વારા અત્યારે આપણે કેમ સંસદ અમલ કરે છે, કોઈ પણ કાયદો બનાવવો હોય તો આપણે સંસદમાં તેની ચર્ચા વિચારણા થવી જરૂરી છે. તો તેવી જ રીતે મિત્રો કાયદો બનાવવો એ વખતે તે વખતેના સમયમાં મિત્રો કાયદો બનાવવા માટે બ્રિટિશ પાર્લામેન્ટની મંજૂરી હોવી ખૂબ જ જરૂરી હતી. હવે મિત્રો અમલ ક્યારે થયો કે બ્રિટિશ પાર્લામેન્ટે આ કાયદાનો અમલ ક્યારે કર્યો? તો એમાં આવશે 1 જાન્યુઆરી 1865ના રોજ. મિત્રો 2 વર્ષ પછી પહેલા મહિનાની પહેલી તારીખે આનો અમલ કરી દેવામાં આવ્યો હતો. એટલે કે મિત્રો આ કાયદો લાગુ પડી ગયો હતો 1 જાન્યુઆરી 1865ના રોજ.
નેક્સ્ટ મિત્રો જોઈએ કે આ કાયદામાં આવે શું, શું કામ આ કાયદો છે આપણા માટે, આ કાયદાનો ક્યાંક તો યુઝ થતો હશે ને, કાયદો શું કામ આપણે ભણીએ છીએ? તો મિત્રો એ કાયદાનો એક જ છે કે તમારે પીએસઆઈ, એએસઆઈ કે કોન્સ્ટેબલમાં જવું હોય તો મિત્રો કાયદો ખૂબ જ આઈએમપી બને છે. તો મિત્રો આઈએમપીમાં શું છે? તો સૌપ્રથમ તો મિત્રો ગુનાઓ આપ્યા છે આમાં કે ચોરી, લૂંટ, ધાડ, ગેરકાયદેસર મંડળીઓ, ખૂનની સજા, ચોરીની, લૂંટની સજા, બરોબર, ગુનાઓ અને તેની સજા. જો મિત્રો આ કાયદામાં એટલું જ આપ્યું છે કે ગુનાઓ અને તેની સજા. હવે જો મિત્રો તમારે પોલીસ કોન્સ્ટેબલ બનવું છે તો તમારે કયા કયા ગુનાઓ થશે અને કયા કઈ સજા છે એ તમને આવડવી ખૂબ જ જરૂરી છે. એટલા માટે મિત્રો આ કાયદો લાવવામાં આવ્યો છે. તો મિત્રો અહીંયા તમને સમજાઈ ગયું હશે કે ગુનાઓ અને તે ગુના માટેની કઈ સજા છે એ આ કાયદામાં આપેલું છે. નેક્સ્ટ જોવામાં આવે તો મિત્રો પ્રકરણ અને કલમો કેટલી છે આ કાયદામાં? તો દરેક વિદ્યાર્થી મિત્રો જે કોન્સ્ટેબલની અને એએસઆઈ પીએસઆઈની તૈયારી કરે છે તેમના લોકોનો ખ્યાલ હશે, પરંતુ જે મિત્રો નવા છે, નવા જે તૈયારી કરે છે તેમના વિશે જણાવવા માંગીશ કે મિત્રો સૌપ્રથમ તો આ કાયદામાં 23 પ્રકરણ છે, વિવિધ 23 પ્રકરણ છે ને જો મિત્રો પેટા પ્રકાર ગણવામાં આવે તો પેટા પ્રકાર થઈને મિત્રો 26 પ્રકરણો થાય છે. પરંતુ મિત્રો અહીંયા પ્રકરણો આપણે 23 જ લખવાના છે. પેટા પ્રકરણમાં મિત્રો 5A ગુનાહિત કાવતરું, 9A ચૂંટણી સંબંધિત ગુનાઓ અને 11A જે છે પતિ અથવા પતિના કુટુંબ દ્વારા ત્રાસ. તો મિત્રો આ ત્રણ પેટા પ્રકાર ઉમેરવામાં આવ્યા છે, પરંતુ મિત્રો અહીંયા આપણે 23 પ્રકરણ જોવાના છે. બીજા ત્રણ પેટા પ્રકાર ઉમેરવામાં આવે તો 26 થશે. એટલા માટે મિત્રો અહીંયા પેટા પ્રકાર સહિત પ્રકરણો પૂછે તો 26 અને ખાલી પ્રકરણો પૂછે તો 23. અને મિત્રો કલમોની વાત કરવામાં આવે તો વિવિધ 511 કલમો છે. કેટલી મિત્રો કલમો છે? 511. હવે મિત્રો નેક્સ્ટ જોઈ તો પ્રકરણ અને કલમો જ છે, તો એમાં જોઈએ કઈ કઈ રીતનું છે. તો મિત્રો સૌપ્રથમ પ્રકરણ 1થી 5A માં સામાન્ય સમજૂતી છે. તો મિત્રો એમાં સામાન્ય વ્યાખ્યાઓ આપી છે કે ચોરીની વ્યાખ્યા, પછી સરકારી નોકરની વ્યાખ્યા, પછી સ્ત્રી પુરુષની વ્યાખ્યા, સગીરની વ્યાખ્યા. એ પ્રમાણે મિત્રો સગીર કોને કહેવાય, સ્ત્રી પુરુષ કોને કહેવાય, એ વિવિધ પ્રકારની વ્યાખ્યાઓ આપવામાં આવી છે, જે સમાવેશ થાય છે પ્રકરણ 1થી 5 એમાં.
અને નેક્સ્ટ મિત્રો છે પ્રકરણ 6થી 23, જેમાં અગાઉ વાત થઈ હતી ગુનાઓ અને એની સજા. હવે મિત્રો પ્રકરણ 6થી 23માં એવું હશે કે લૂંટ એની સજા, ચોરી અને એની સજા, ગેરકાયદેસર મંડળી, ગેરકાયદેસર અટકાયત એની સજા, ખૂનની સજા, ખૂન કરવાના પ્રયત્નની સજા, ખૂન કરવાના પ્રયત્ન કયા કલમ મુજબ આવે અને એની સજા શું થાય, એ પ્રમાણે મિત્રો ગુનાઓ અને તેની સજા પ્રકરણ 6થી 23માં આપવામાં આવશે. હવે મિત્રો એક મારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી હું દરેકને જણાવવા માંગીશ કે મિત્રો આજે આપણે સામાન્ય સમજૂતી જોઈ છે. મિત્રો હું IPC, CrPC અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ તમને સમજાવવા માંગીશ. અગાઉના વિડીયોઝ હું બનાવવા એની ઉપર જઈ રહ્યો છું. તો દરેક મિત્રોને હું જણાવવા માંગીશ કે મિત્રો તમને એમ થશે કે સર 511 કલમો, સીઆરપીસીમાં 468 કલમો અને એવિડન્સમાં એક અમુક સામાન્ય 167 આજુબાજુ જેટલી કલમો આવે છે, એટલી કલમો ક્યારે કમ્પ્લીટ થશે? તો મિત્રો હું અહીંયા તમારી સામે એવી જ કલમો રાખવા જઈશ કે જે અત્યાર સુધીમાં એક્ઝામમાં પૂછાયેલી છે અને એક્ઝામમાં પૂછાશે જ. તો મિત્રો હું એટલી તમને ગેરંટી આપીશ મારા IPC, CrPC અને ઇન્ડિયન એવિડન્સ એક્ટમાં કે 99.99% હું જે કલમો કરાવું છું તમને એની બહારનું નહીં પૂછાય. તો આટલી એક GK exam Guru YouTube team તરફથી તમને માર્ગદર્શન આપી રહ્યા છીએ અમે. તો મિત્રો એ ધ્યાન રાખજો અને અમારા વિડીયો તમે ડેઇલી જોતા રહો. જો મિત્રો કોન્સ્ટેબલની એક્ઝામ તમારે આસાનીથી ક્લિયર કરવી હોય તો અમારા વિડીયો જુઓ. અને મિત્રો હું IPCમાં ભલે 511 જેટલી કલમ હોય પણ તમને મિત્રો 150 કલમ જ કરાવીશ, 150 કલમ. અને મિત્રો 99.99% એ 150 કલમની બહાર હશે નહીં. એટલા માટે મિત્રો આઈએમપી કલમ અને અમારા જીકે એક્ઝામ ગુરુના યુટ્યુબ ચેનલના માધ્યમથી અમારી ટીમે મટીરિયલ પણ બહાર પાડ્યું છે, જે અહીંયા હું તમારી સામે પ્રેઝન્ટેશન દ્વારા તમને સમજાવીશ. સો મિત્રો ત્યાં સુધી અમારી ચેનલમાં બને રહો. અને જે લોકો કોન્સ્ટેબલના ટ્યુશન ક્લાસીસ નથી કરી શકતા, જેમની આર્થિક પરિસ્થિતિ બહુ જ નબળી છે, તેમને આ મિત્રો સેન્ડ કરો, જેથી એમને ઉપયોગી રહે અને આસાનીથી કોન્સ્ટેબલની એક્ઝામ પાસ કરી શકે અને વધારે માર્ક મેળવી શકે. સો મિત્રો આજે આટલા સુધી રાખીએ. નેક્સ્ટ વિડીયો મિત્રો ભાગ 1 આપણે જોશું અને એમાં વિવિધ જે આઈએમપી મેઇન મેઇન કલમો છે એના વિશે હું સમજાવતો જઈશ એક્ઝામ્પલ સહિત. સો ત્યાં સુધી મિત્રો રજા આપો, લાઇક કરો ચેનલ, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you, thank you for watching my video.